Jamnagar જિલ્લાના Dhrol તાલુકામાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે. ગામડાઓના ખૂણે ખૂણે ઉમેદવારો લોકોના દિલ જીતવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે, પરંતુ આ ચૂંટણીના ઘમાસાણ વચ્ચે ગ્રામ્ય વિસ્તારોના મૂળભૂત સુવિધાનો અભાવ હજુ પણ લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. અમે જ્યારે Dhrol તાલુકાના Zaywa ગામની રિયાલિટી ચેક કર્યું, જ્યાં સરકારી ચોપડે પાસ થયેલા કામ બે હજાર ત્રેવીસથી હજુ સુધી પૂરા થયા નથી, તેના પુરાવા તમે સ્ક્રીન પર જોઈ શકો છો. Zaywa ગામના સુધાગુના માર્ગ પર દલિત વિસ્તારમાં છેલ્લા વીસ વર્ષથી વિકાસના કામો થંભી ગયા છે. બ્લોક રોડ, પાકા રસ્તા, ગટર વ્યવસ્થા જેવી મૂળભૂત સુવિધાનો અભાવ આ વિસ્તારના રહીશોની મુખ્ય સમસ્યા બની રહ્યો છે. સરકારે લાખો રૂપિયાની ગ્રાન્ટો પાસ કરી હોવાના દાવા થયા છે, પરંતુ આ ગ્રાન્ટો માત્ર કાગળ પર જ દેખાય છે. સ્થાનિક પંચાયત અને વહીવટી તંત્રની ઉદાસીનતાના કારણે આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. પાસ થયેલી ગ્રાન્ટોના પુરાવા તમે સ્ક્રીન પર જોઈ શકો છો. લાખો રૂપિયાની ગ્રાન્ટ આ વિસ્તાર માટે પાસ થયેલી છે. Zaywa ગામના હાલના સરપંચ પદના ઉમેદવારો અને દલિત વાસના જાગૃત નાગરિક નીતિનભાઈ ઝાલા સાથે વાતચીત કરી ત્યારે તેમણે આ સમગ્ર બાબતે શું કહ્યું અને આવનારા મુદ્દાઓ શું છે તે પણ સાંભળો.
ઉમેદવારી નોંધાવનાર જાડેજા લીલાબા, મારા ઘરના પત્ની, બરાબર. અમે હરેક જ્ઞાતિના ઉમેદવારો સાથે રાખીને ચૂંટણી લડીએ છીએ અને ઘણા બધા કામ બાકી છે, એ કામ અમે પૂરા કરશું. પાણીનો, ઘર પાણીનો પ્રશ્ન છે, એનો અમે સોલ્યુશન કરશું અને અમને આમ જનતા મોકો આપશે તો અમે ખાતરીપૂર્વક કહીએ છીએ કે અમે તમામ કામ પૂરા કરશું.
નામ ફિરોજભાઈ, ભૂતપૂર્વ સરપંચ Zaywa. અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી બધે આવી રહી છે અને ગામ લોકોના કહેવાથી મેં મારા ધર્મપત્નીને મેદાનમાં ઉતારેલ છે. હવે આ ગ્રામ પંચાયતની અંદર જે માણસ સક્રિય કામ કરનારો માણસ છે એટલે મારે મારી પસંદગી કરવામાં આવી છે. સારા અને સજ્જન માણસોએ, તમામ જ્ઞાતિના આગેવાનો, સારા માણસોએ મને ફિલ્ડમાં ઉતારેલ છે. નકર મારા ઘર તો પંદર છે, મારે ક્યાં ચૂંટણી લડ, હું લડી જ ન શકું. મેં અપીલ કરી ગામ લોકોને કે સારો તમે સરપંચ કોઈ ગોતો અને બિનહરીફ થઈ જાય તો ગામથી ગામમાં શાંતિ સુલેહ જળવાઈ રહે અને ગામ સમરસ થયેલા છે, આપણા ગામનું પણ નામ આવે. પણ આવા જે તે માણસો આવા હોય છે એ ઉતરે છે મેદાનમાં, ચૂંટણી કરાવે છે. મારે કાંઈ ફરજિયાત ચૂંટણી લડવાનો શોખ નથી, મારે તો ગામના કામ કરવા છે. સરપંચ નહીં હોય તો હું કરીશ. અને આ ગામમાં સુલેહ શાંતિ કાયમ જળવાઈ રહે, તમામ જ્ઞાતિ જાતિ એક ભેગા બે અને કામ થાય. જે કામ બાકી રહી ગયા છે એવા અમારા પ્રયત્ન પૂરા હશે. બે વર્ષની અંદર મેં સિત્તેર થી પિચોતેર કામ કર્યા, એમાં અનુસૂચિત જાતિના કામ પેન્ડિંગ પડેલા છે, એની રકમ પડેલી છે, પણ આ વહીવટદારના હિસાબે કામ થઈ શકેલ નથી.
હવે બીજું મારે કાંઈ કહેવાનું નથી, ગામ લોકોને ખબર જ છે. જાયવા ગ્રામજનો તમામ જ્ઞાતિને સારા માણસોને પૂછો એટલે બે વર્ષમાં કેટલા કામ થયા છે એ ગામ લોકો કહેશે. મારે કોઈ ઇનામ કોઈ આગળ જોતું નથી. બસ એ જ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
જય ભીમ, નમો બુદ્ધાય. હું ઝાલા નીતિનભાઈ વાલજીભાઈ, ગામ Zaywa, અનુસૂચિત સમાજમાંથી આવું છું. અને જે ગામના આપણે ભૂતપૂર્વ સરપંચ શ્રી ફિરોજભાઈ જે બધી વાત કરી એ વાતને આપણે સમર્થન આપીએ છીએ. એની અથાગ મહેનતથી આ ગામની અંદર પાણીનો જે પ્રશ્ન હતો એ હલ કરવામાં આવેલ છે. પણ અમુક વિસ્તારની અંદર હજી જે અમુક વિસ્તારમાં જ પાણી જે પીવાલાયક પાણી જોઈ એ મળતું નથી. બીજા નંબરની અંદર અમુક જે રોડ રસ્તાના કામો છે એ હજી પેન્ડિંગમાં પડ્યા છે. જેમ કે સુધાગુના રોડ ઉપર જે દલિતવાસ આવેલો છે ત્યાં જે બ્લોક રોડના કામ હજી બાકી છે. પણ આપણે અપેક્ષા રાખીએ કે આવનારા જે પણ સરપંચની પેનલ આવે એની પાસે આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે ભાઈ એ કામ પૂર્ણ કરે, બરાબર. બાકી તો હવે આ ગામ છે, અઢારે વર્ણનું ગામ છે, અહીંયા કોઈ જાતિ ભેદભાવ કંઈ છે નહીં. અને કદાચ અમુક કોઈ વિઘ્ન સંતોષી માણસો છે, બે પાંચ માણસો હોય એ આવા પ્રશ્નો છે ઊભા કરતા હોય, પણ આ ગામના સરપંચ શ્રી અને જે આગેવાનો છે, વડીલો છે, દરેક સમાજમાંથી આવતા વડીલો, એમની દયાથી એ આ પ્રશ્નને કોઈ માની લો કે ઊભો મોટો થવા નથી દીધો, પણ એ એને સમાધાન બાજુ લઈ ગયેલા છે, બરાબર. બાકી તો આ દેશ છે ને એ લોકશાહીનો દેશ છે, આમાં બધાને બોલવાનો, વાણી વિલાસનો બધો હક આપેલો છે અને એ હક છે ને આપણે બંધારણ થકી મળેલો છે. એટલે દરેક વ્યક્તિ છે પોતાની વાત રજૂ કરી શકે છે અને વાણી વિલાસમાં પોતે પોતાના જે પ્રશ્નો હોય એ મૂકી શકે છે. અને આવનાર ટર્મની અંદર જે હમણાં આપણે ચૂંટણી છે, ગ્રામજનોને એવી અપેક્ષા રાખીએ કે ભાઈ આપણે મત દેવાનો હક અધિકાર મળેલો છે, તો દરેક ગ્રામજનોને આપણે એવી વિનંતી કરીએ કે ભાઈ પૂરેપૂરું મતદાન થાય અને તમને જે યોગ્ય લાગે એ પેનલને ચૂંટો.
Zaywa ગામના રહીશો આગામી સરપંચની ચૂંટણી પર નજર રાખી રહ્યા છે. તેઓ એવા નેતૃત્વની આશા રાખે છે જે દલિતવાસ સહિત ગામના અન્ય વિસ્તારોમાં રહેલી મૂળભૂત સમસ્યાઓ જેવી કે ખસ્તા રસ્તાઓ, પાણીની અછત અને ગટર સમસ્યાનું નિરાકરણ લાવે. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ વખતે Zaywa ગામના તમામ વિસ્તારોના રહીશોની આશાઓ પૂર્ણ થશે કે પછી વિકાસના નામે ફરી એકવાર ખોટા વાયદાઓનો ખેલ ચાલશે? આવી જ મહત્વની સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ આ સ્ટોરી પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો. જય હિન્દ.